રાજકોટ અને પોરબંદર જિલ્લાના નાગરિકોની રજૂઆતોને ધ્યાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા આજથી બે નવી ટ્રેનો રાજકોટ પોરબંદર રૂટને ફાળવાથી આજથી લીલી ઝંડી આપવામાં આવી હતી ત્યારે ઉપલેટા તાલુકા સહિતના લોકો દ્વારા ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાજકોટથી પોનબનર શરૂ થતા કરવામાં આવેલી નવી ટ્રેનના પ્રથમ રૂટમાં રાજકોટથી જ કેન્દ્રીય મંત્રી મનશુખભાઈ માંડવિયા કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢાવિયા જામનગરના સાંસદ પ્રૌનમબે માંડમ તેમજ ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાટલિયા સહિતનાઓએ ટ્રેનના મુસાફરી કરી હતી આ તમામ આગેવાનો હોદ્દેદારો સહિત ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા ઉપલેટાના તમામ સંગઠનો સંસ્થાઓ રાજકીય સામાજિક આગેવાનો સહિત પોહોરી સંખ્યામાં લોકો હાજર રહી તેમનો ઢોલ નગારા સાથે ફૂલચાપ કરીને કંકુ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું જાડેજા પ્રમુખ ઉપલેટા શહેરના તાલુકા રાજપૂત સમાજ આજ રોજ ઉપલેટા ખાતે સરકાર શ્રી દ્વારા જે ઉપલેટા થી રાજકોટ અને રાજકોટ થી પોરબંદરની જે નવી રૂટની બે ટ્રેનો શરૂ કરવામાં આવી છે તેનું ઉપલેટા ખાતે નગરજનો દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે આ ટ્રેનનો ફાયદો સ્ટુડન્ટ દર્દીઓ તેમજ જે

રાત કોર થી פורબંદર શરૂ થઈ છે એનું આજે વિધિવત અહીં પધરામણી થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઉપલેટાના સૌ નગરજનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે આજે ઉપલેટા રેલવે સ્ટેશને એકઠા થયા હતા મનસુખભાઈની સાથે સાથે રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ભાઈ શ્રી અર્જુનભાઈ સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન તથા તમામ ધારાસભ્યો સાથે રહી અને આ ટ્રેનની